પંજાબ અને જમ્મુના પૂરગ્રસ્ત વિસ્તારમાં ભારતીય વાયુસેનાનું બચાવ અભિયાન તેજ. ભારતીય વાયુસેનાએ ઉત્તરી પંજાબ અને જમ્મુના પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોટા પાયે બચાવ અને રાહત અભિયાન હાથ ધર્યું છે. વાયુસેનાએ અત્યાર સુધીમાં 55થી વધુ ઉડાન ભરી 215 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે અને 7300 કિલોગ્રામથી વધુ આવશ્યક રાહત સામગ્રીનું વિતરણ કર્યું છે. સતત ભારે વરસાદને કારણે જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા અને જમીનનો સંપર્ક તૂટી જતા વાયુસેનાની આ કામગીરી અત્યંત નિર્ણાયક બની છે. આ અભિયાન અંતર્ગત ભારતીય વાયુસેનાના MI-17 અને ચિનુક હેલિકોપ્ટરોનો ઉપયોગ પૂરના પાણીમાં ફસાયેલા નાગરિકો, સેનાના જવાનો અને સીમા સુરક્ષા દળના કર્મીઓને બચાવવા માટે કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત C-130 જેવા પરિવહન વિમાનો દ્વારા રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળ એનડીઆરએફની વિશેષ ટીમો અને રાહત સામગ્રીને તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવામાં આવી રહી છે. આ સમગ્ર કામગીરી ભારતીય સેના, સીમા સુરક્ષા દળ બીએસએફ, એનડીઆરએફ અને સ્થાનિક પ્રશાસન સાથે ગાઢ સંકલનમાં ચાલી રહી છે. પંજાબના ડેરા બાબા નાનક, પઠાણકોટ અને જમ્મુના અખનૂર જેવા ગંભીર અસરગ્રસ્ત ક્ષેત્રોમાં બચાવ કામગીરી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારમાં પાણીનું સ્તર ઊંચું હોવાને કારણે પરિસ્થિતિ હજુ પણ ગંભીર બનેલી છે.